એક કલાક થા હલરની વાટ જોઈ રહ્યા હતા અને હલર આવી ગયું છે. જો હવે એ ઓલા પણ ગોઠવવાનું છે આપણે ઢગલે.
જો આપણે ટ્રેક્ટર આવી ગયું છે અને હું બધું એકવાયું કરું છું ટ્રેક્ટરને હાલવા માટે. કા
જય શ્રી રામ.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારા બધાને અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને અમે આવી ગયા છીએ વાડીએ આપણે, કારણ કે વાત કરી દઉં તમને બધાને, અત્યારે આપણે બાજરી લણી હતી, ઓલી ઉપર લણ કરી હતી, ઈવડા આપણે ડુંડા હુકવા નાખ્યા હતા અને પાંચ દિવસ આપણે હુકાવા પણ દીધા છે. જો
થઈ ગયા છે મસ્તીના, કાં જો હા હુકાઈ ગયા ડુંડા.
હુકાઈ ગયા છે
એટલે આજે આપણે શું આવે છે
હલર. તો આજે મારે અશ્વિનને એક પેલા બે શબ્દની વાત કહી દઉં કે આજે તો મને ફૂલ તાવ આવી ગયો છે ડુંડા ભાળીને, એટલે હું તડક્યો ભાળીને, એટલે હું કાંઈ કામ કરવાની નથી.
એમ થોડું હાલતું છે. આ બધા પોવા કરવાના. હાલ હાલ ખંપા એટલે હાલ.
અરે લ્યો, આમ તો કેટલા હુકાઈ ગયા, આમ જો અહીંયા, આમ તો કેવો બાજરો હુકાઈ ગયો જો.
હમ
આમ તો હલર લાવવાનું જ નતું, હાથે હાથે સોળી નાખે ન થઈ જાય તો પછી હલરના ખોટા હજાર રૂપિયા દેવા કલાકના.
થઈ જાય ને. હે એ બધું મારે તારું છે ને ભાષણ નથી સાંભળવું.
હા,
તું છે ને હાલ વળી ખંપા લે અને આ બધું પોવું કરવા માંડ અને હું છે ને પાણીની ડોલ ભરતો આવું, બરોબર?
અરે આ ડુંડા મેં કેટલા પોળા કર્યા, તમને કાંઈક થોડી ઘણી દયા આવી જોવે, મારે કાંઈક કહેવાય જાહે કાવીશ તો
હે આ બધા આ સલાખો છે ને, જો આ સલાખો એ મેં પાછળ આ બધા ડુંડામાં જે માથે ઢાંકેલી નીણ હતી ને એ બધી મેં કાઢી, તો એને છે ને હવાનો પાર નથી લ્યો.
ક્યાંય હવાનો પાર નથી.
હા એ તો આજ આજ હલર આવે ને એટલે ખબર પડશે.
એટલે હલર
આજ હલરમાં છે ને આપણે એના ભૂકા કરી નાખવાના છે. તેમ જોઈ લો વિડીયો આખો જોઈ ગયો. આજ તો છે ને એના હલરમાં આપણે ઉપર ઓલું જ્યાં ઊભું રહેવાનું આવે ને ત્યાં જ ઊભી રાખી દેવી છે આજ તો આપણે.
તો બસ તગારામાં પાછો બાજરો નહીં આવે, લોહી આવશે તો અંદર ગરી જાય.
હે
હું એક નીસી રહી, હાઈડ નીસી છે અમારી.
ઓહો હો,
આમ તો નીસા હોય હારો, બાનું કાઢવા બહુ થાય.
તો આપણે એક કલાક થા હલરની વાટ જોઈ રહ્યા હતા અને હલર આવી ગયું છે. જો હવે એ ઓલા પણ ગોઠવવાનું છે આપણે ઢગલે. અને આપણે બે ને એ બધા આવી ગયા છે ને, આ આયુષ્ય ને અહીંયા હુર આવે છે. આપણે આયુષભાઈ છે એ હુઈ ગયો છે, કેમ કે વાગ્યા છે લગભગ અગિયાર જેવું થઈ ગયું. ટ્રેક્ટર વાળાએ બહુ એટલે બહુ વાર લગાડી, અહીં તડક્યો થઈ ગયો હવે તો. કાં
હા,
કાંઈ નહીં, સારું હાલો તો હવે આપણે હલરને ગોઠવાઈ નાખીએ પછી મળ્યા. તો હલર પણ ગોઠવાઈ ગયું છે જો, અને આપણે પણ થઈ ગયા છે એ તૈયાર. માથે તડક્યો ન લાગે એટલે માથે રૂમાલ બાંધી લીધો છે. અને આપણે દીદી બીદી ને ઘણા બધા આવ્યા છે. કાંઈ નહીં, સારું હાલો તો હવે આપણે હલર ચાલુ થાય પછી તો મળ્યા. આપણું હલર થઈ ગયું છે ચાલુ. તો બધા હલર થઈ ગયું ચાલુ એકલો મજા આવે ને? સારું હાલો તો આપણે જલ્દી ઉતાર રાખીને ખૂટવા દે પછી.
તો અમે જો ડાયરેક્ટ બે વાડીએથી ઘરે, અને ઘરે આવીને ડાયરેક્ટ આપણે પેલા નાવાનું જ ગોચ્યું. હું આખી થઈ ગઈ હતી ભકી ભકી અને ભૂખ પણ લાગી હતી. અને ના વ્લોગ કેમ ન બનાવ્યો, કારણ કે ભકીવાળા એટલા બગડ્યા હતા, આમ ખંજોળે આવતી હતી ને ફૂલ થઈ ગયો હતો તડક્યો. અને હજી અમારે જમવાનું બાકી છે.
હા મને બહુ ભૂખ લાગી હતી અને પહેલાં તો આવીને આપણે ડાયરેક્ટ નાહી જ નાખ્યા કાં, કેમ કે આમ બધું કવરતું હતું આમ કે
કેવી ખંજોળ આવતી હતી, ભકી ભકી નકરી કા આમ.
હમ
તો આપણે ખાઈ પી લઈ અને ઘડીક પાંચ થી દસ મિનિટ આરામ કરી લેવી અને આરામ કરીને તરત જવાનું છે બપોર પછી આપણે વાડીએ, કારણ કે બાજરો ભેગો કરવા.
બાજરો એ ભેગો કરવાનો છે ને ઘેરે પાછો વેવીને લાવવાનો છે હો.
તે હવે તમે વેવજો, હું તો થાકી ગઈ.
બસ
હા હા,
આ કે કેવું મારી લીધું તને?
એને મેં એમ કીધું ને તમે વેવી લેજો એટલે આમ જો.
હમ કાંઈ નહીં, સારું હાલો તો હવે આપણે ખાઈ લઈ, કેમ કે પેટમાં છે ને ઉંદેડા બહુ દોડે છે. તો હવે જમીન પછી મયા ડાયરેક્ટ વાળીએ.
જો મિત્રો અમે આવી ગયા છીએ વાડીએ અત્યારે અને આવ્યા તો છે, પણ આ ઢાકેલું કેમ છે? પણ હા કે મારા હાહરા વાહે રહ્યા હતા એટલે એને બધું ઢાંકી દીધું છે. અને આ જો એટલા બાસકા ભર્યા હતા સાલુમાં, થોડી થોડી નવરાઈ હતી એટલે એટલા ભર્યા છે. અને આટલો બાજરો છે, એમાં બધાને બતાવવો તો પડશે જ તે કાં
એ તો હવે હમણાં ટ્રેક્ટર આવવાનું જ છે ભરવા, તો એ બધા જોઈ લે. હે તો
એવું છે. હા તોય બતાવી દઉં લ્યો ને બધા સબસ્ક્રાઈબરને, નવા હોય એને તે અને જૂના હોય એને પણ.
હે વાહ ભાઈ વાહ.
કેટલા મસ્ત છે કા આપણે.
હા તે એ તે એ રીતના ખોલ્યું ને તો મને એમ થયું કે ઓલું થાર ઉપરથી આમ પતાકડું કેમ ઉસકાવે એમ ઉસકાવ્યું હો.
ઓ હોય કોંગ્રેચ્યુલેશન.
હમ હા
હે ના ના યાર, અત્યારે તો બાજરા ઉપરથી ઉગાડીએ છે, એવા કાંઈક ભગવાનના નસીબ હશે તો આપણે તાર ઉપરથી આમ કરશું.
વાહ ભાઈ વાહ, ભગવાનની દયાથી જવા એક ઢગલો અને અહીંયા કેટલી આઠ ગુણ અહીંયા છે, એ એટલો બાજરો થયો છે આપણે. કઈ બહુ ઝાઝો નથી, લગભગ મારા અંદાજે ત્રણ થી ચાર ગુણ જેવો થાય. કાં કેટલોક થાય?
પણ એમ તો ઘણો થાય હું એટલો જો આમ જોવો તો ખરું,
હે જો એટલો ઢગલો છે એવડો.
એ ઘણો છે હજી તો.
હે
હા તો સારું હાલો, હું હવે કામ કરવા માંડું આયુષભાઈ બિહારીને.
આની આની તે જે આપણે ઠેલિયું ભરવાની છે ને, ટ્રેક્ટર ડાયરેક્ટ આવે જ છે અને ટ્રેક્ટર ભરીને આપણે આજને આજે જ તે ઘેરે પગાર દેવાનો છે બાજરો. કાં
હા હો, પગાડી જ દેવાનું હોય ને.
તો સારું હાલો તો હવે આપણે બહુ વિડીયો ન ઉતારવાના, ઢગલો હજી ઠેલિયું ભરી લઈ પછી મળ્યા. તો હવે
તો જો આપણે ટ્રેક્ટર આવી ગયું છે અને હું બધું એકવાયું કરું છું ટ્રેક્ટરને હાલવા માટે કા.
આમાં બધે અહીંયા ટ્રેક્ટર ઊભું રાખવાનું એટલે અહીંયા સારું કરવું પડશે.
તો આપણે ટ્રેક્ટરમાં બાજરો ભરી વાળો છે અને નાયા કે ન નાયા એવું થયું, આખી પાછી ભકી ભકી થઈ ગઈ.
એટલે મેં જ આખો ઝાઝો બાજરો ભર્યો હો, તે તો ખાલી કાંઈ જલસા જ કર્યા.
હાચી વાત છે. રસિકભાઈ ટ્રેક્ટર ઉપર ઊભા હતા, હું ભરતી હતી ને તમે ખાલી અહીંથી અહીંયા અંબાવતા જ હતા હો, શાંતિ રાખજો.
હમ જો આપણું ટ્રેક્ટર હવે લઈને જવાનું છે ઘેરે અને હજી ઘેરે જઈને આને બાજરો ઉતારવાનો છે.
હા
કાં
હા હું નહીં ઉતારો, મારો વારો પૂરો થઈ ગયો છે ઘરે હોય એને.
તો ફેમિલી આપણે પહોંચ્યા છે ઘેરે અને ટ્રેક્ટર પણ જો ઘેરે પહોંચી ગયું છે અને હવે આપણે ટ્રેક્ટરને ખાલી કરવાનું છે. ખાંડ ન પડે એ પહેલાં ખાલી કરી નાખી. સારું હાલો તો હવે ખાલી કરીને પછી મળ્યા. તો તો ફેમિલી ફાઇનલી આપણે બાજરો જો વેવાઈ ગયો છે અને વાગી ગયા છે સાડા આઠ અને દક્ષાએ ખાવાનું પણ બનાવી નાખ્યું છે. હવે હું ખાવાનું બનાવ્યું છે ને એ તો આપણે અંદર જઈએ તો ખબર પડશે. તો આપણે જઈએ તો ખરા અંદર હું બનાવ્યું કોને ખબર. ક્યાં ગઈ છે?
હા, લે લે, અહીંયા ખાવાનું હાલતું લાગે. હે
હા, વિડિયો સ્ટાર્ટ કરીને આવ્યા તમે?
તો હા, આ શું કહું ને, અહીંયા બાજરો વેવતો છે, બાજરો વેવી નાખ્યો ને પછી હું અહીંયા અંદર આવ્યો.
શરૂ છે? હા, શું કયો? પેલા ઠીક છે ને, આપણે પડખેથી પ્રસાદી આવી છે ગણપતિ દાદાની. અમે તો કઈ લાડવા નથી બનાવ્યા, પેલું પરબ છે એટલે તે પડખેથી પ્રસાદી આવી છે, તો હું આયુષભાઈને ખવડાવું છું અને મેં પણ લઈ લીધી છે અને તમે પણ લઈ લો.
હા
હાલ્યો,
છે, મેં તો લીધી હતી પહેલાથી,
મેં બધાને વેસવા રાખી.
આપણે તો બનાવાય નહીં.
હા, અને અત્યારે જ મેં દાળ ઢોકળી બનાવી છે.
હે, આમાં દાળ ઢોકળી છે.
હા, તો
વાહ ભાઈ વાહ, દિલ ખુશ કરી દિયા. કોને કોને દાળ ઢોકળી ખાવાની છે? હે, ભાવે છે એમ ને? હે
આગળ હું બોલતી હતી આ તે ગામ અશ્વિનભાઈ ફરમાશ હોય, મારે વિશ પૂરી કરવી હોય ત્યારે હેપી બર્થડે ભાઈ, તુમ જીએ જારે છે ચાઉમાં તમને હરખત ખુશ રાખે હો.
વાહ ભાઈ વાહ. તો હવે છે ને
તો છે ને હવે હું ફરમાશ નહીં લવા, રસિકભાઈ મારા જેઠ છે, એની બે છોકરીઓ છે, એ ફરમાશ લે.
ફરમાઈશ હવે અમારે આને આને આપી દેવાની છે. હવે અમારે ફરમાઈશ નથી બનાવવાની, અમારે ગોલો પોલો ફરમાઈશ બનાવશે. તમારે કોઈને દેવી હોય તો મેસેજ કરજો વોટ્સઅપમાં. બીજું તો શું કા?
હા, અને આયુષભાઈ પણ મોટો થઈને ફરમાશ લે કા.
હા હા, તો સારું હાલો, તો હવે આપણે દાળ ઢોકળી છે ગરમા ગરમ, તો આપણે ઉપાડી લઈએ. આપણને લાગી આજ તો બહુ એટલે બહુ ભૂખ, કેમ કે બાજરાનું બધું કામ આજ પૂરું થઈ ગયું છે અને આપણી વાડી હવે ખાલી થઈ ગઈ, હવે ન્યાય કાંઈ કામ વધ્યું નહીં. તો સારું હાલો, તો હવે આપણે આ વિડીયો પૂરો કરીશું. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હા, સબસ્ક્રાઈબ કરી દેજો, નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી જ દેજો, ભૂલતા નહીં. તો સારું હાલો, તો મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, ટાટા, બાય બાય.